સૌથી વધારે ખતરનાક આ જ છે, આરએસએસ વાળા. એની કોઈ સીમા નથી, એટલા બધા ખતરનાક છે ને. તમે જુઓ કેટલા વર્ષથી આ આ લોકો બૂમો પાડે છે કે અમે ડેવલપ કરીએ છીએ, ડેવલપ કરીએ છીએ, હિન્દુત્વના નામે બધે. આજે જે લોકો હિન્દુત્વને માને છે એ બી સારા થોડા છે, એ બી દુઃખી છે ને, એને બી બેરોજગારી છે ને, એને બી સમસ્યા તમારે રોજી રોટીની છે ને. આજે બધા મજૂર મજૂર બની ગયા છે ને, ભણેલા લોકોને નોકરી નથી મળતી. જુઓ તમે આ દેશ કેવો છે, કેનેડા જવું પડે, અમેરિકા જવું પડે, બિનકાયદેસર ત્યાં વસવું પડે ને ત્યાંની સરકાર જ્યારે કંઈક તાઇફો કરે ત્યારે એ લોકોએ બહાર નીકળીને અહીં આવવું પડે છે ને પાછું. આ વ્યવસ્થા કેવી રીતના ચાલે? તમે ખરાબ વહીવટ કરો છો એટલે તમારા યુવાનો ભારત છોડીને બીજે જાય છે. એમને ખબર જ છે કે ત્યાં જઈને બી પરિસ્થિતિ અમારી ખરાબ થવાની છે, પણ સમસ્યા તમે પેદા કરી છે એના માટે જિમ્મેવાર આરએસએસની જે સરકારો છે ભારતની, એ એ એ જિમ્મેવાર છે ને, બીજું કોણ જિમ્મેવાર છે? આવું ધન જે આપણું યુવા ધન બહાર જતું રહેતું હોય એને રાખવું જોઈએ. પણ અહીં રોજી રોટી જ નહીં હોય તો અહીં અહીં શું ખાવાના છે એ લોકો? એમ કરીને જાય છે ને બહાર, તકલીફમાં છે ને, પૈસા નથી તો બી ગમે તે વેચીને જાય છે ને, પછી બી પછડાઈ ખાય ખાય છે ને એ લોકો. કેનેડાની વાત કરો તો તમે કેટલા ભારતીયો ત્યાં આગળ છે, અમેરિકામાં કેટલા છે, બીજે બધે કેટલા છે? તમે જાય જ છે ને, શું કરવા જાય છે? તમારી પાસે આટલી બધી વસ્તુ છે, તમે પાણી છે, બીજા બધા પ્રોજેક્ટ છે, તમે સમાવેશ શા માટે નથી કરતા? એના આંકડા તો તમે બતાવો, બેરોજગાર કેટલા છે, એને રોજગારી અમે કેટલી આપી છે. ખાલી બોલી જવાનું કે અમે રોજગારી આપશું, આ પ્રોજેક્ટ નાખીએ તો આટલું આટલી રોજગારી મળી જશે, પણ તમે બતાવો તો ખરા ક્યાં આગળ મળી છે. મળી હોય તો લોકો શું કરવા બહાર જાય આટલા? એટલે આ દેશનું અર્થતંત્ર એટલું ખરાબ કરી નાખ્યું છે, એમાં તો કોઈ કોઈ બચાવી શકે એવું નથી. એ બધા મોહન ભાગવતના બધી જે વાતો કરે છે, વેટેનરી ડૉક્ટરો હોય તો હું બચાવી શકવાના માણસોને? મારે એમ કહેવું છે, જે લોકો ઢોર નહીં બચાવી શકે એ માણસ ક્યાંથી બચાવવાના?